પાયલ ગોટી એક રાજનૈતિક હટકંડો બની ગઈ છે? જી હા દર્શક મિત્રો, આવા સવાલો ઉઠી રહ્યા છે. લેટર કાંડ મામલે ફરી એક મોટો વળાંક આવ્યો છે. અમરેલી લેટર કાંડને લઈને રાજ્યભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ વાત હતી કે એક પાટીદાર દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી હતી. હવે આ લેટર કાંડ મામલે એક બીજો વળાંક આવ્યો છે, જેમાં પાટીદાર દીકરી, જેનું નામ છે પાયલ ગોટી, તેણે મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું છે. મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું એ પહેલા તેમણે મીડિયા સમક્ષ પણ એક નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે પોલીસ સામે અનેક આરોપો લગાવ્યા હતા, જેમાં રાત્રે તેમની ધરપકડ કરવામાં આવી હતી તેવું તેમણે મીડિયા સામે કહ્યું હતું અને બીજો પણ આરોપ પોલીસ ઉપર લગાવ્યો હતો કે તેમને પટ્ટા વડે માર મારવામાં આવ્યા હતા. પાયલ ગોટીની રાત્રે ધરપકડ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા તેમને પ્રતાડિત કરવામાં આવ્યા છે. આ મામલે પાટીદાર સમાજમાં અને રાજ્યભરમાં વિરોધ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ તેનો વિરોધ કરવામાં આવ્યો હતો અને ઉપવાસ જેવા આંદોલન કરવાની પણ ચીમકી પાર્ટીઓએ ઉચ્ચારી હતી. ત્યારે હવે એક બીજો મોટો વળાંક જોવા મળી રહ્યો છે, એ છે કે પાયલ ગોટીએ મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું છે અને આ નિવેદન મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે તેનાથી તદ્દન વિરુદ્ધ છે. જી હા દર્શક મિત્રો, પાયલ ગોટીએ મેજિસ્ટ્રેટ સામે નિવેદન આપ્યું છે, તેમાં તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે તેમની ધરપકડ રાત્રે નહીં પણ બપોરે ત્રણ વાગ્યે પિસ્તાળીસ મિનિટે થઈ છે. એટલે કે બપોરના સમયમાં પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું છે કે પોલીસ દ્વારા તેમને કોઈ પણ રીતે પ્રતાડિત કરવામાં નથી આવ્યા. હવે પાયલ ગોટીએ જે મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું છે તે મેજિસ્ટ્રેટ સમક્ષ જે નિવેદન આપ્યું છે તેને કાનૂની દસ્તાવેજ ગણાશે ને આ નિવેદન ફરીથી બદલી શકાશે નહીં. હવે સવાલ એ ઉભો થાય છે કે પાયલ ગોટીએ મેજિસ્ટ્રેટ સામે અને મીડિયા સમક્ષ બંને નિવેદનો અલગ કેમ આપ્યા? કારણ કે આ બંને નિવેદનો તદ્દન વિરુદ્ધ છે. હવે આ સવાલો ઉભા થઈ રહ્યા છે કે શું પાયલ ગોટી રાજનૈતિક હટકંડો બની ગઈ છે? શું કોઈએ પાયલ ગોટીનું બ્રેન વોશ કર્યું છે કે પછી આ કોઈ રાજનૈતિક ષડયંત્ર છે? ઉપરથી એસઆઈટીની ટીમે મેડિકલ ટેસ્ટ કરાવવાની વાત કરી પાયલ ગોટીને, ત્યારે તેમનો મેડિકલ ટેસ્ટ કરાવવા માટે પણ પાયલ ગોટી તૈયાર થયા નથી. એસઆઈટીની ટીમે ઓપ્શન પણ આપ્યો કે પરિવારની સમક્ષ તમારું મેડિકલ ટેસ્ટ કરીએ, ત્યારે પણ પાયલ ગોટી મેડિકલ ટેસ્ટ માટે તૈયાર થયા ન હતા. શું પાયલ ગોટી કઈ છુપાવવાની કોશિશ કરી રહ્યા છે તેવા પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સાથે સાથે એક સૌથી મોટો સવાલ ઉભો થાય છે કે જેનીબેન ઠુમ્મર હંમેશા પાયલ ગોટી સાથે રહેતા હતા, શું જેનીબેન ઠુમ્મરના ઈશારે પાયલ ગોટીએ આ નિવેદનો આપ્યા છે તેવા અનેક સવાલો હવે ઉભા થઈ રહ્યા છે. પરંતુ પાયલ ગોટીની ધરપકડ સરઘસ કાઢવામાં આવ્યું અને પાયલ ગોટી ઉપર પોલીસ દ્વારા જે અત્યાચારો કરવામાં આવ્યા છે તેનું નિવેદન મીડિયા સમક્ષ પાયલ ગોટીએ આપતાની સાથે જ ગુજરાતની રાજનીતિમાં ગરમાટો આવી ગયો હતો અને ઠેર ઠેર તેનો વિરોધ થઈ રહ્યો હતો. હવે પાયલ ગોટીએ જે મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું છે તે તદ્દન અલગ છે. હવે જોયું રહ્યું કે ગુજરાતની રાજનીતિ કયો એક નવો વળાંક લે છે.